નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. સરીગામ જીઆઈડીસી નજીક આવેલા કરજ ગામમાં બોરિંગમાંથી લાલ પાણી નીકળવામાં આવ્યું છે અને તેને લઈને આજે ત્યાંના લોકોએ એક આવેદનપત્ર આપ્યું છે. શું છે સમગ્ર વિગત તે આગળ જાણીએ. આજે આવેદનપત્ર આપ્યું છે, બોરિંગમાંથી જે લાલ પાણી નીકળ્યું છે, શું છે આખી ઘટના?
1-2 મહિના પહેલા કલરવાળું પાણી નીકળતું હતું. અમે જીપીસીબીમાં અમારા ગામના વિપુલ ભોઈર નામના વ્યક્તિએ ફરિયાદ કરેલી, પણ જીપીસીબીના સાહેબે કોઈ એક્શન લીધેલું નથી. અને આ 4/11 પાછું અમે એક ફરિયાદ કરી તો પણ એને એ લોકોએ કંઈ ધ્યાનમાં નથી લીધું. અને 6 તારીખે અમે ધરણા પર બેઠા ત્યારે સાંજે અમને એક નોટિસ જે બી ફેક્સ આવ્યો એ વાંચી સંભળાવ્યું કે જે કંપનીને ક્લોઝર આપ્યું રિધમ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડને, તે પછી એ લોકોએ કીધું કે મોટી તપાસ આવશે પછી આ લાલ કલરનું પાણી બોરિંગમાંથી હટાવાશે ને આ બધા વાયદા કર્યા. એના લીધે અમારે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
કેટલા ટાઈમથી આ પ્રકારનું પાણી નીકળે છે અને કેટલા ટાઈમથી લોકોને આ પાણીની તકલીફ સહન કરવી પડી રહી છે?
4/11/2023ના 15 દિવસ પહેલા આ લાલ કલર યુક્ત પાણી બોરિંગમાંથી નીકળી રહ્યું હતું. જે બાબતની ગામના જાગૃત યુવાને જીપીસીબી પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને ફરિયાદ કરી. એક મહિના સુધી એ ફરિયાદને પાડી રાખવામાં આવી. એક મહિના બાદ ગામના તમામ લોકો સાથે ભેગા મળીને અમે આવેદનપત્ર આપવા ગયા અને 4/12/2023 ત્યારે અમે માંગ કરી કે ભાઈ અમને શુદ્ધ પાણી પીવાનું આપો, પોલીસ ફરિયાદ થવી જોઈએ જે પાણી છોડી રહ્યું છે તે લોકો ઉપર, ને આ પાણી જે કલરવાળું છે ને એને તાત્કાલિક સાફ કરવામાં આવે. જે બાબતની અમને પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી, શુદ્ધ પાણીની. તે પછી અમે ત્યાંથી ધરણા સમેટ્યા હતા. જે બાદ અમે ફરી બી ત્યાં 6 તારીખે એ લાલ પાણી નીકળી રહ્યું હતું તેના માટે ધરણા પર બેસ્યા હતા અને ત્યારે રિધમ કેમિકલ નામની કંપનીને ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું હતું. અને તે બાદ અમે રજૂઆત ફરી બી 15 દિવસ પછી પાછી કરવા ગયા કે હજુ બી લાલ કલરનું પાણી નીકળી રહ્યું છે. તો એમણે કીધું કે કાર્યવાહી થશે અને એમાં કોઈ અમને દેખાતું નથી કે આ લાલ કલરનું પાણી બંધ થઈ રહ્યું છે. આજે ફરી એક બોરમાં પાછું પાણી એ લાલ કલરનું નીકળી રહ્યું છે, જેના થકી અમારે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું અને કલેક્ટર મેડમને રજૂઆત કરી છે કે આ જે લાલ કલરનું પાણી ધીરે ધીરે એક પછી એક બોરમાં નીકળી રહ્યું છે તો એને તાત્કાલિક બંધ કરવામાં આવે અને અમને બચાવી લેવામાં આવે, અમારી પ્રકૃતિને બચાવી લેવામાં આવે.
અગાઉ પણ તમે આવેદનપત્ર આપ્યું હતું, આજે ફરીથી આવેદનપત્ર આપ્યું છે અને ખરેખર ખૂબ જ ગંભીર મુદ્દો છે કે જે પાણી નીકળવામાં આવ્યું છે, અગર લોકો એ પાણી યુઝ કરશે ઘણા બધા પ્રોબ્લેમ્સ આગળ જતા થઈ શકે છે. તો અગર આગળ જતા પણ કોઈ આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આપ કયા પ્રકારના પગલાં લેશો?
અમે આજે કલેક્ટર મેડમની મુલાકાત કરી છે. મેડમે અમને આશ્વાસન આપ્યું છે કે એમાં જે પણ ઘટતું હોય હું તપાસ કરીને તમને જણાવીશ અને એમાં ઘટતું કરીશ. હવે અમે જોઈશું, અમે વડી કચેરી કોર્ટનો પણ સહારો લઈશું અને જરૂર પડે તો અમે જલદ આંદોલનો બી કરું છું. અમે ન્યાય માટે લડીશું અને પ્રકૃતિને બચાવવા માટે અમે તત્પર રહીશું. એના માટે અમે છેલ્લે સુધી લડીશું.
તમારા બોરિંગમાં લાલ પાણી દેખાયું છે, કેટલા ટાઈમથી તમને લાલ પાણી નીકળ્યું?
આજે એક મહિનાથી નીકળ્યા હતું લાલ પાણી. આજે પાંચ ચાર બોરિંગમાંથી નીકળેલું હતું. આજે પાંચમે છ છ બોરિંગમાંથી પાછું નીકળ્યું છે હજુ લાલ પાણી એલવા. અને બાળકો નાના નાના નાહવાનું, તે પાણી પીવાનું અને બનાવવાનું, મતલબ કોઈ બી વસ્તુ બનાવવાનું, નાહવાનું, તે પાણીથી નાય છે નાના નાના છોકરા લોકોને એમ.
આપ જોઈ શકો છો, કરજ ગામના લોકો છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અગર આગળ પણ કોઈ આ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. Bureau report, Satyanewsgujarat, Valsad.